જનતાની CLEAR ચોઈસ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે પોરબંદર પહોંચી ગઈ છે. પોરબંદર એક એવું શહેર કે જે દરિયાના કિનારે વસેલું છે. હવે રાજનીતિના દરિયામાં, સત્તાના દરિયામાં આ વર્ષે કઈ પાર્ટી ડૂબે છે અને કઈ પાર્ટી તરે છે એ તો સમય જ નક્કી કરશે, જનતા જ નક્કી કરશે. પણ પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને કોંગ્રેસના ઉમેદવાર છે લલિત વસોયા. હવે પોરબંદરની જનતાના મનમાં શું ચાલી રહ્યું છે, એટલે કે પોરબંદરની જનતા કઈ પાર્ટીને ડૂબાડવાની છે અને કઈ પાર્ટીને બચાવવાની છે, એ તો આપણે પોરબંદરની જનતા સાથે વાત કરીને જ જાણવાના છીએ. એટલે ચલો જનતા સાથે વાત કરીએ. તો પોરબંદરમાં શેરડીનો રસ પીવા અમે નીકળી ગયા છીએ અને શેરડીના રસવાળા ભાઈ જોડે આપણે વાતચીત કરવાના છે. વડીલ, શું નામ છે?
ધનસુખભાઈ.
ધનસુખભાઈ, કેટલા ટાઈમથી આ શેરડીનો બિઝનેસ કરો છો રસનો?
મારે તો વીસેક વર્ષ થઈ ગયા હે.
વીસેક વર્ષથી છે.
હા,
ધનસુખભાઈ, શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કોનો રસ નીકળવાનો?
એ તો હવે ક્યાં કેમ કરું મારે છત્રી
હે,
છત્રીમાં હવે કેમ કહી શકીએ આપણે અત્યારે હવે.
તમને શું લાગે છે આ પોરબંદરમાં કામો, વિકાસના કામો થયા છે?
હા, એ તો કામ તો ચાલુ જ છે અત્યારે અર્જુનભાઈ પછી છે એના હિસાબે બધે. હા.
દાદા, શું નામ છે તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, કેટલી ઉંમર થઈ દાદા?
મારી છે ઓગણસિત્તેર વર્ષ.
ઓગણસિત્તેર વર્ષની ઉંમર થઈ છે. શેનો બિઝનેસ છે તમારો?
કટલેરીનો.
કટલરીનો બિઝનેસ છે. કેવું ચાલે છે ધંધા પાણી?
બહુ હાઈ ક્લાસ ચાલે છે હો. બહુ, અરે ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
હાઈ ક્લાસ ચાલે છે. આ વખતની ચૂંટણીમાં તમને શું લાગી રહ્યું છે, કોનો રસ નીકળવાનો છે અને કોણ જીતવાનું છે?
પંચોતેર ટકા ભાજપ આવે, પચીસ ટકા કોંગ્રેસ રહે. આપનું તો અમીજા નામું મંડાઈ જાય.
તો કોની સરકાર લાગે છે અબકી બાર?
ભાજપ, નરેન્દ્રભાઈ મોદી, અર્જુનભાઈ મોઢવાડિયા, બાબુભાઈ બોખીરિયા, એ બધા આવશે.
મનસુખભાઈ માંડવિયા.
મનસુખભાઈ માંડવિયા એ વિધાનસભામાં છે ને કે લોકસભામાં છે?
હા, મનસુખભાઈ માંડવિયા લોકસભામાં, અર્જુનભાઈ મોઢવાડિયા વિધાનસભામાં. હા, તો એક બાજુ આપણી જોડે દાદા હતા તો બીજું બાજુ આપણી જોડે યંગ વોટર છે. આપનું નામ?
દેવરાજ.
દેવરાજભાઈ.
કોડિયાતર.
દેવરાજભાઈ, દેવરાજભાઈ શું કરો છો?
કોડિયાતર. આપણે મજૂરી કરીએ.
અચ્છા, મજૂરી કામ કરો. શેનું શેનું કામ?
સોની ભેગું.
સોની ભેગું. અચ્છા, અને શું લાગે છે તમને આ વખતની ચૂંટણીમાં શું સ્થિતિ લાગી રહી છે?
આ વખતે ભાજપ સરકાર.
ભાજપ સરકાર?
હા, પાકું.
કેમ?
એ કામ એવું છે મોદી સરકારનું.
શું લાગે છે આ વખતે વિનોદભાઈ, બે હજાર ચોવીસમાં કોનું સોનું ચમકવાનું છે?
બીજેપી
બીજેપી?
સો ટકા.
બીજેપીનું સોનું ચમકશે? શું કારણો છે એના?
એ બધો એણે કામ જે કર્યું બીજા કોઈએ કર્યું નથી, એટલે બીજેપી સો ટકા આવશે.
બીજેપીએ શું કામ કર્યા છે વિનોદભાઈ?
ઘણા બધા કામ કર્યા છે.
મને થોડું એક એલોબરેટ કરો ને.
અત્યારે તો જે નાના માણસો માટે જે દવા માટે જે બધા ઓલા જે આયુષ્યમાન કાર્ડ આ તે બધા બહુ હેલ્પફુલ થાય છે. અને જે લેડીઝો માટે જે ઘણા બધા જે બધા ડિલિવરીના આ તે બધું ટોટલી ફ્રીમાં જ થાય છે. નાના માણસો માટેની જે ઘણી બધી જે ટોટલી લોકોએ જે મોદી મોદી સરકારે કર્યું કોઈએ નથી કર્યું.
પોરબંદરમાં કેવી સ્થિતિ છે?
સો ટકા અર્જુનભાઈ અને બાબુભાઈ સાથે મળીને વિકાસ કરશે, હંડ્રેડ પર્સન્ટ.
અર્જુનભાઈ અને
બાબુ બાબુભાઈ છે અને જે મનસુખભાઈ માંડવિયા છે અત્યારે
હા, મનસુખભાઈ માંડવિયા.
માંડવિયા છે. ઓકે, સો ટકા મનસુખભાઈને પાંચ લાખ કરતાં પણ વધારે લીડ મળશે, સો ટકા મળશે.
દાદા કેમ છો?
મજા.
દાદા શું નામ છે તમારું
ચંદ્રકાંત મુરજીભાઈ,
અને કેટલા ટાઈમથી આ બિઝનેસ કરો છો શાકભાજીનો?
પંચાવન વર્ષ થયા.
પંચાવન વર્ષથી શાકભાજીનો બિઝનેસ કરો છો પોરબંદરમાં.
પોરબંદર પોરબંદર
તમારી કેટલી ઉંમર થઈ?
Sixty nine.
Sixty nine, ઓગણસિત્તેર વર્ષના થઈ ગયા છો તમે. શું છે ઇલેક્શનની તમારી કઈ તૈયારીઓ છે ઇલેક્શનની? શું લાગે છે તમને?
અમને શું ખબર પડે એમાં, અમે તો મત દઈ આવીએ, બીજું શું?
મત આપ્યા પણ મત આપવા જાવ તો કંઈક હોય ને મગજમાં.
એ તો જેને મન પડે ને દઈ દેવાનું, કે બધી દબાવી દેવાની ભેગી.
એવું ના બધી થોડી દબાઈ દેવાય.
દુઃખ લાગે ને, એકને દબાવીએ તો દુઃખ લાગે ને.
અરે પણ એવું થોડી કે બધે બધી થોડી દબાઈ.
હા,
તમે તમે આવું આવું બોલશો અને કોઈ ચૂંટણી કમિશનર સાંભળી જશે ને તો તમારી પર કેસ.
શું વાત, ભલે થાય, બીજું એ ત્યાં જમવાનું તો દે ને જેલમાં તો પછી.
તો પોરબંદરની માર્કેટમાં છીએ અત્યારે આપણે અને પોરબંદરની આ એક જૂની વાસણની દુકાન છે, આપણે ત્યાં પહોંચી ગયા છે. વડીલ, આપનું નામ?
દિલીપ ગંધા.
દિલીપભાઈ, આ વાસણની દુકાન કેટલા ટાઈમથી ચલાવો?
લગભગ સિત્તેર વર્ષ થયા.
સિત્તેર વર્ષથી ચલાવો છો, એટલે આઝાદી સમયથી તમારા વાસણની દુકાન.
હાજી હાજી હા,
અચ્છા, તો હવે પહેલા કરતા હવે કેવી સ્થિતિ છે, દુકાન કેવી ચાલે?
બહુ સારી ચાલે છે. અત્યારે બિઝનેસ પણ સારો છે.
હા, તો આ ચૂંટણીમાં કોના વાસણ ખખડવાના, શું લાગે તમને?
અમને તો લાગે છે કે ભાજપના જ વાસણ ખખડવાના છે. મનસુખભાઈ માંડવિયા માણસ પણ સારા છે અને સો ટકા જીતી જશે તે.
મનસુખભાઈ માંડવિયા. અને વિધાનસભામાં બી તમારે તો આ વખતે મત આપવા જવો પડશે.
હાજી હાજી, અર્જુનભાઈને પણ આપશું અમે.
પોરબંદરના વિકાસ માટે એક આપણે સારા વ્યક્તિની જે જરૂર હતી એ આપણને મળ્યા છે, તો સો ટકાની વાત સોના જેવી છે.
કોઈ તકલીફ નથી પોરબંદરમાં? હું આટા મારું છું.
ના ભાઈ સાહેબ, કોઈ તકલીફ નથી અમને માર્કેટમાં તો કોઈ તકલીફ છે નહીં સાહેબ.
તમારું શું કહેવું, શું લાગે વડીલ?
આપણું કેવું ભાજપ, ભાજપ ભાજપનો સર્વે સર્વા છે આ વખતે.
કેમ? છવ્વીસ સીટ છે ગુજરાતમાં
તોય પણ ભાજપ
તોય ભાજપ.
ભાજપ જ આવશે.
અરે પણ એકાદો મુદ્દો તો કહો.
સાહેબ, મોદી સાહેબના મૂડી એ મોદી સાહેબના મૂળિયા ઉખેડવા અઘરા છે હવે.
બધું
હા,
કેમ એવું, કેમ એવું, કેમ?
બસ હિન્દુ હિન્દુત્વ છે ને, હિન્દુત્વ છે સાહેબ, હિન્દુત્વ છે.
બીજો કોઈ મુદ્દો નહીં?
પણ આ આ મુદ્દા ઉપર તો
મેન હિન્દુત્વ જ છે આપણું, એટલે એને જ મત દેવાનો. ભાજપ થાય.
સૌનો સાથ, સૌનો વિકાસ, ભાજપ સિવાય નહીં ઉદ્ધાર.
શું નામ છે વડીલ?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ. હર્ષદભાઈ, આ બિઝનેસ તમારો લાગે છે?
હા હા હા.
હર્ષદભાઈ, પોરબંદરમાં કોઈ તકલીફ છે તમને? કોઈ તકલીફ પડી રહી છે?
તકલીફ તો નથી અત્યારે, પણ છે ખરા.
નથી ને છે એવું કેવું?
હા, એવું છે ને, અત્યારે એક તો જો માર્કેટ સાવ મંદો છે, ઉપરથી ચૂંટણી આવે છે, તો એનું કંઈક સારું કરવું જોશે.
હા હા ચૂંટણી આવે તો એમાં સારું કેવી રીતે, શું કરવાનું?
કંઈક રસ્તા સારા છે, રસ્તા સારા કરો, ગટરનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરો, લાઇટનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી નાખો.
શું નામ કીધું તમે?
હર્ષદભાઈ
હર્ષદભાઈ, હું માર્કેટમાં ફરીને આવ્યો, તમે પહેલા વ્યક્તિ છો જેમણે મને કીધું કે ગટરનો પ્રોબ્લેમ છે અને રસ્તાનો પ્રોબ્લેમ ખરેખર છે.
છે. હા હા, છે ને.
તો આ વખતે જ્યારે ચૂંટણીમાં મત આપવા જશો, મગજમાં કયા મુદ્દાઓ છે?
બસ આપણે માટે તો આ બે જ,
કયા બે?
પેલો રસ્તાનો ને બીજો ગટરનો.
બે હજાર ચોવીસમાં ચૂંટણી છે, તો ચૂંટણીમાં શું લાગે છે તમને, કોનો આમ લોકોનો જે મત છે એ કોની બાજુ લાગી રહ્યો તમને?
બા ભાજપમાં જ આવે.
કેમ ભાજપમાં
ભાજપનું અત્યારે વર્ચસ્વ છે.
વર્ચસ્વ છે? ભાજપનો કયા નેતા સૌથી વધારે ગમે તમને?
અમને નેતા જે કામ કરે એ ગમે, પ્રજા માટે કામ કરે ને એ નેતા ગમે.
હે, તો
હવે આવ્યા પછી ખબર.
ભાજપની સરકાર હિન્દુત્વ સરકાર છે, બરાબર છે. જે ભાજપ સરકારે કર્યું છે કોઈ કરી શકવાનું નથી ને હિન્દુત્વ સરકારને મોદીજી છે, ગુજરાતના છે એટલે નહીં, પણ એના જેવો સર્વશ્રેષ્ઠ વડાપ્રધાન થશે નહીં, બરાબર છે. અર્જુનભાઈ ભલે ભાજપમાં આવ્યા પણ કોંગ્રેસથી કામ નહોતા થતા, બરાબર છે. કોંગ્રેસ એક સિત્તેર વર્ષ
અર્જુનભાઈએ રામ મંદિરનો મુદ્દો આપ્યો તો
એ બરાબર આપ્યો છે એને મુદ્દો, બરાબર છે. કોંગ્રેસ એ હિન્દુત્વનો મુદ્દો ઉઠાવ્યો હતો, એ લોકોને આમંત્રણ આપ્યું હતું, એ લોકો ગયા નહીં, એ સૌથી એની મોટામાં મોટી ભૂલ છે, બરાબર ને. આ આજ ફેરે ભાજપ ચારસો પ્લસ લઈને આવશે ને વિધાનસભામાં પણ પાંચજી પાંચજી વિધાનસભાની પેટા ચૂંટણી છે, એમાં પણ ભાજપ આવશે ને સો ટકા, એકસો બે ટકા. કોંગ્રેસ મુક્ત થઈ જવું જોઈએ ભારત, હજી થઈ જવું જોઈએ.
થઈ જ રહ્યું છે, ભાજપ જ કરી.
હું તો કહું ચારસો નહીં પણ પાંચસો ને બેતાલીસ સીટ હોય છે, એમાં પાંચસો સીટ એને જ આવી જોઈએ.